તો વડોદરા જિલ્લાના શિનોર નગરમાં ગાજવીજ સાથે મેઘરાજાએ બોલાવી છે ધબધબાટી. ત્યારે કાળા ડીબાંગ વાદળો અને વીજળીના કડાકા સાથે શિનોર પંથકમાં ભારે વરસાદ ખાબક્યો છે. ત્યારે શિનોર, સાધલી, અવાખલ સહિતના ગામોમાં મન મૂકીને વરસી રહ્યો છે વરસાદ. ત્યારે ભારે વરસાદને પગલે શિનોરની મુખ્ય બજારોમાં વરસાદી પાણી વહેતા થયા છે. ત્યારે વરસાદી પાણી વહેતા થતા રાહદારીઓ અને દુકાનદારો મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે ખેતીલાયક વરસાદ વરસતા પંથકના ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો છે. તો મહત્વના સમાચાર વડોદરાથી કહી શકાય તો વડોદરામાં વીજળીના કડાકા અને ભડાકા સાથે શિનોર પંથકમાં વરસાદ પડ્યો છે. ત્યારે શિનોર નગરમાં ગાજવીજ સાથે મેઘરાજાએ ધબધબાટી બોલાવી છે. ત્યારે કાળા ડીબાંગ વાદળો અને વીજળીના કડાકા સાથે શિનોર પંથકમાં ભારે વરસાદ થયો છે. ત્યારે શિનોર, સાધલી અને અવાખલ સહિતના ગામોમાં મન મૂકીને વરસાદ વરસ્યો છે. ત્યારે ભારે વરસાદને પગલે શિનોરના મુખ્ય બજારમાં વરસાદી પાણી વહેતા દેખાયા છે. ત્યારે વરસાદી પાણી વહેતા થતા રાહદારીઓ અને દુકાનદારો મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે ખેતીલાયક વરસાદ વરસતા પંથકના ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળે છે. તો મહત્વના સમાચાર કહી શકાય વડોદરાથી. તો વડોદરામાં શિનોર પંથકમાં ધોધમાર વરસાદ ખાબક્યો છે. ત્યારે કાળા ડીબાંગ વાદળો અને વીજળીના કડાકા ભડાકા સાથે મેઘરાજાએ ધબધબાટી બોલાવી છે. ત્યારે પંથકમાં ભારે વરસાદ ખાબક્યો છે, જેમાં શિનોર, સાધલી અને અવાખલ સહિતના ગામોમાં મન મૂકીને વરસાદ પડ્યો છે. ત્યારે ભારે વરસાદને પગલે શિનોરના મુખ્ય બજારોમાં વરસાદી પાણી વહેતા થયા છે. ત્યારે વરસાદી પાણી વહેતા થતા રાહદારીઓ અને દુકાનદારીઓને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે ખેતીલાયક વરસાદ થતા પંથકના ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે.